તો આ તરફ દ્વારકા હાઈવે રોડ પર બરડીયા પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં બસ, બે કાર અને બાઇક સહિત ચાર વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં અકસ્માતમાં સાત લોકોના કરુણ મોત નિપજ્યા છે. ઇજાગ્રસ્તોને સારવાર માટે દ્વારકા સિવિલ હોસ્પિટલ ખસેડાયા છે. રાજ્યમંત્રી મુળુભાઈ બેરા, સાંસદ પૂનમબેન માડમ ઘટના સ્થળે દોડી આવ્યા હતા, તો ધારાસભ્ય પબુભા માણેક ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. સમગ્ર ઘટના અંગે રાજ્યસભા સાંસદ પરિમલ નથવાણીએ ટ્વીટ કર્યું. પરિમલ નથવાણીએ ટ્વીટ કરીને દુઃખ વ્યક્ત કર્યું છે. તો એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ચૂક્યા છે. ધર્મેશ, ખૂબ જ ગમખ્વાર અકસ્માત સર્જાયો છે દ્વારકા હાઈવે પર, જેમાં સાત લોકોના કરુણ મોત નિપજ્યા છે અને પરિમલ નથવાણીએ પણ જે રીતે ટ્વીટ કરીને દુઃખ વ્યક્ત કર્યું હતું.
પ્રતિપાલસિંહ, દ્વારકા દેવભૂમિ દ્વારકા પાસે આજે જે મોડી સાંજે હાઈવે પર જે બરડીયા પાસે જે ગમખ્વાર અકસ્માત થયો છે, એમાં સમાચાર મળી રહ્યા છે કે સાત વ્યક્તિઓના મોત નીપજ્યા છે. બસ, બે કાર અને બાઇક સહિત ચાર વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો છે અને વીસ થી વધુ લોકો ઘાયલ થયા છે. ઘાયલને સ્થાનિક હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા છે. પણ આ અકસ્માત જે છે એમાં સાત લોકોના મોત નીપજ્યા છે અને ઈજાગ્રસ્તોને દ્વારકાની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા છે. આ બનાવની જાણ થતા રાજ્યમંત્રી મુળુભાઈ બેરા, સાંસદ પૂનમબેન માડમ પણ સિવિલમાં પહોંચ્યા હતા. ધારાસભ્ય પબુભા માણેક ઘટના સ્થળે પર પહોંચ્યા હતા અને સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યા હતા. જ્યારે આ સમગ્ર ઘટના અંગે રાજ્યસભા સાંસદ પરિમલ નથવાણીએ ટ્વીટ કર્યું છે. પરિમલ નથવાણીએ પણ ટ્વીટ કરીને દુઃખ વ્યક્ત કર્યું છે. આમ દ્વારકા હાઈવે પર બરડીયા પાસે આ ગમખ્વાર અકસ્માત સર્જાયો છે અને સાત વ્યક્તિઓના મોત નીપજ્યા છે. જી પ્રતિપાલસિંહ.
જી, આભાર ધર્મેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.